સચ્ચિદાનંદ. હું એક વાત કરવા માંગુ છું દીપકભાઈ.
બોલો બોલો.
It's a wonderful experience. Guru Purnima તો આજે આપણે આજે ઉજવીએ છીએ, પણ દાદા ભગવાનની હાજરીમાં દરરોજ ગુરુપૂર્ણિમા હતી, કારણ કે કંઈ ને કંઈક એમના શબ્દોથી અંદર ટાંકા ખુલી જતા હતા, આવરણો હટી જતા હતા. એવો એક પ્રસંગની વાત કરું છું. પેડર રોડ પર દાદા ભગવાન હતા. નોર્મલી તો નવડાવવાનો ચાન્સ આપણો લાગતો નહોતો, પણ એ વખતે કઈ બે જ આપતો પુત્ર હતા અને મારો નંબર લાગ્યો. અને એમાંય દાદાનો નંબર નવડાવવા માટે નોર્મલી પગ પર નંબર લાગે, પગ પર પાણી રેડવાનું આવે કે હાથ પર પાણી રેડવાનું આવે, પણ મારો નંબર લાગ્યો, પીઠ પર પાણી રેડવાનું આવ્યું. તો એ દિવસે મેં પીઠ પર પાણી રેડ્યું, દાદાને નવડાવ્યા. દાદા બહાર નીકળીને મને પૂછે છે, ના અંદર જ પૂછે છે, બાથરૂમમાં જ પૂછે છે, દાદાને પીઠ પાછળ છે ને કાળો ડાઘો હતો, શિવલિંગ જેવો મોટો કાળો ડાઘો હતો. હવે આપણને તો ખબર નહીં, મને તો કશી એ વાતની ખબર નહીં. એટલે દાદા ભગવાને મને પૂછ્યું કે કેવું લાગે છે, ઓછું થતું લાગે છે? ત્યારે તો મને ખબર નહીં કે શું કહેવાનું, એટલે મેં કીધું દાદા હા, ઓછું થતું લાગે છે. પાછો બીજા દિવસે સેમ વસ્તુ રિપીટ થઈ. બીજા દિવસે સેમ વસ્તુ રિપીટ થઈ. પાછું દાદા ભગવાને મને પૂછ્યું કે ડાઘો ઓછો થતો લાગે છે? ડાઘો ઓછો થતો લાગે છે? તો મેં કીધું હા દાદા, ઓછો થતો લાગે છે. ત્રીજા દિવસે રિપીટ થયું, દાદા કે ડાઘો ઓછો થતો લાગે છે. એટલે મને અંદર ફાડ પડી કે આપણે જે બોલીએ છીએ બરાબર બોલીએ છીએ કે કંઈક પ્રોબ્લેમ છે કે શું કરવું. તે દિવસે પણ મેં કહી દીધું કે હા દાદા, ઓછો થતો લાગે છે. ચોથા દિવસે નંબર લાગ્યો પાછો, એ જ જગ્યાએ નવડાવવાનું આવ્યું. એટલે દાદાએ ફરી નાયા પછી પૂછ્યું કે ઓછો થતો લાગે છે? એટલે હવે મારે ચોથા દિવસે મને કઈ સમજણ ના પડી, એટલે મેં કીધું હવે જેમ છે તેમ કહી દેવા દો આપણે. એટલે મેં કહી દીધું કે ના દાદા, એવું કઈ લાગતું નથી, ઓછો થતો લાગતું નથી. તરત જ દાદા ભગવાન બોલ્યા, જા તને કઈ સમજણ ના પડે, સમજણ ના પડે, જા બાજુમાં તું વાત, તને સમજણ ના પડે. હવે દાદા ભગવાન આવું બોલ્યા, સમજણ ના પડે, એટલે મને તો એકદમ ફીલ થઈ ગયું કે આમાં શું મેં કર્યું કે શું ના કર્યું, કશી સમજણ ના પડે, હોંશકોશ ઉડી ગયા.
આ લગભગ વાત છે દાદા ભગવાનને અમેરિકા જતા પહેલાની વાત છે. જસ્ટ દાદા 1987માં અમેરિકા જતા પહેલાની, લગભગ 86 એન્ડની વાત છે લગભગ. પછી તો મોઢું ઉપર જ ના થાય, કશી ખબર પડે નહીં. પછી જેમ જેમ દિવસો ગયા તેમ તેમ મેં મારી જાતને પૂછ્યું કે આવું શું થઈ ગયું કે દાદાએ તને કીધું તને સમજણ ના પડે, બાજુ બાજુ હટી જા. તો આજે એવું લાગે છે, આજે એવું લાગે છે કે જેમ છે તેમ નથી બોલવાનું સાહેબ, તમારે તમારા પ્રમાણે તમારા મત પ્રમાણે બોલવાનું નથી. તમને જે સાચું લાગે છે તે તમારે પોઝિટિવ બોલીને આગળ ચાલવાનું છે. આ પરેશનો પક્ષ લઈ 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 લઈને આ બધી વિજ્ઞાનની વાતો વખોડાઈ જાય છે અથવા તો વ્યવહાર પણ બગડી જાય છે. જે રીતે મને કીધેલું, જો સમજાવીને કહે ને તો કદાચ મને યાદ ન રહે, પણ દાદા ભગવાને મને સમજાવીને નહોતું કીધું, મને જરાક એવી રીતના કીધું હતું કે તને સમજણ ના પડે. એટલે હજુ એ પ્રસંગ ભૂલાતો નથી. એટલે પક્ષ બહુ લેવા જેવો નથી. આ પરેશના પક્ષના લીધાને કારણે શુદ્ધાત્માનો પક્ષ નથી લેવાતો અને એટલે જ દાદા ભગવાનનો પક્ષ નથી લેવાતો. એ બહુ મોટામાં મોટું બાધક છે. એનો પક્ષ લેવો એ એટલો મોટો ગુનો લાગે છે જેની વાત ના કરાય. એટલે ખાસ આ ગુરુ પૂર્ણિમાના દિવસે નક્કી કરું છું કે દાદા ભગવાન, આપતો પુત્રો, મહાત્માઓ, આ ખાસ નક્કી કરું કે હું પરેશનો પક્ષ ના લઉં એવી મને શક્તિ. કારણ કે દાદા ભગવાને કહ્યું કે અમારી સેવા એ નવડાવો ધોવડાવો એ અમારી સેવા નથી, માનો એ સેવા છે. અમારું કયું માનો તો દાદા ભગવાનનું કયું કોણ નથી માનતું? તો કે મારો અંદર પોતાનો રહેલો પક્ષ. પરેશની વાતને હું બધાથી મોટી માનું છું, જ્ઞાની પુરુષની વાતને પણ હટાવી દઉં છું સાહેબ હું. તો એ પક્ષ હું ન લઉં અને એ નાનો થતો જાય, એ ઓગળી જાય, તો મારું પદ બટ નેચર ખીલી જાય એવું છે. એટલે ખાસ આ બધાને કહીએ ખાસ કે આશીર્વાદ આપજો અને ભાવથી દાદા ભગવાનનું પૂજન થાય એવું ખાસ કહેજો બધાને કે ભાવથી પૂજન તો કરી જ શકે છે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે. અને એક ચાર લાઈન.
સઘળું કરતા સ્વનહીં કરતા, સૂત્ર પામે જે જન, કેવળ એના પ્રગટ થાશે, સમજે જો જનગણ મન. નાખી ત્રિકાળ જ્ઞાની ગણાશે, નિજ અનુભવ મોક્ષ મગાશે. દાદાના ગુણ લાગાશે, એને મહાની જરાશે જે થાશે. સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ દીપકભાઈ.
જય સચ્ચિદાનંદ.
સચ્ચિદાનંદ.
આભાર. વાત સાચી છે, દાદા ભગવાનની બોધ કળા પણ ગજબની છે અને એમણે જે કીધું કે વ્યવહાર જ્યાં સુધી સરખો થાય નહીં ત્યાં સુધી આપણું કામ આગળ વધે નહીં, અને જે વ્યવહારમાં લઘુત્તમ થયો, એક થયો, એનું જ કામ થાય એમ છે. બહુ સરસ. જય સચ્ચિદાનંદ.